ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આવના વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે ખેતી માટે જે કાંઈ ખૂબ અગત્યનું છે તે તત્વ છે ફોસ્ફરસ. ફોસ્ફરસ છે તે ખેતીમાં કઈ રીતે ઉપયોગી છે તેના વિશે આપણે વાત કરવાના છે. તો આપણે સૌપ્રથમ જાણીએ તો ડીએપી જે કાંઈ ખાતર આવે છે તેમાં 46% છે તે ફોસ્ફરસ જોવા મળે છે. ત્યાર પછી જે કાંઈ સિંગલ સુપર ફોસ્ફેટ જે એસએસપી આવે છે તેમાં 16% ફોસ્ફરસ જોવા મળે છે. ત્યાર પછી જે ગ્રેડ આધારિત જે કાંઈ ખાતરો આવે છે 20-20-0-13, 12-32-16, તેમાં જો જોઈએ તો અનુક્રમે 20% અને 32% ફોસ્ફરસ જોવા મળે છે. એટલે કે 20-20-0-13માં 20% અને 12-32-16માં 32% ફોસ્ફરસ જોવા મળે છે. પરંતુ ફોસ્ફરસનું જે કાંઈ ઉપલબ્ધ માટીમાં જે કાંઈ છે પીએચ તેના ઉપર આધાર રાખે છે. જમીનની જે કાંઈ પીએચ છે તેના આધારે છે ફોસ્ફરસનું તત્વ છે તે જમીનમાં ઉપયોગી નીવડે છે. આ પ્રકાર જો વાત કરીએ તો ફોસ્ફરસ લગભગ 6થી 7.5ની પીએચ છે એમાં સૌથી વધુ ઉપલબ્ધ જોવા મળે છે. ત્યાર પછી જો જોઈએ તો 5.5થી ઓછો જો પીએચ હોય, એટલે કે જો એસિડિક જમીન હોય તેમાં છે તે ફોસ્ફરસ છે તે આયર્ન એટલે કે લોહ તત્વ અને એલ્યુમિનિયમ તત્વો સાથે જોડાઈ જાય છે અને તે પાક માટે ઉપલબ્ધ રહેતો નથી. ત્યાર પછી જો વધુ ખારાશવાળી જમીન હોય, એટલે કે 7.5થી વધુ પીએચવાળી ખારાશવાળી જમીન હોય એમાં ફોસ્ફરસ છે તે કેલ્શિયમ સાથે જોડાઈ જાય છે અને તે પાક માટે ઉપલબ્ધ રહેતો નથી. ટૂંકમાં જો વાત કરીએ તો જો કે મધ્યમ પ્રકારની જે કાંઈ જમીન છે, પીએચ જે 5.5થી 7.5ની વચ્ચે જે કાંઈ જમીનની પીએચ છે એમાં ફોસ્ફરસ છે તે જોવા મળે છે. તેની ઉપરની કે નીચેની જમીનમાં છે ફોસ્ફરસ ઉપલબ્ધ રહેતો નથી. ઉપરાંત જો વાત કરીએ તો ફોસ્ફરસ તત્વ છે તે જમીનમાં ગતિશીલ હોતો નથી અને એક જગ્યાએથી સ્થિર પડ્યો રહે છે. આ કારણે જો આપણે જોઈએ તો ફોસ્ફરસ છે તે તત્વ છે તે છોડને પૂરતા પ્રમાણમાં ક્યારેક મળતો નથી, જેના કારણે જે કાંઈ ડેફિશિયન્સી અથવા તો ઉણપ છે એ પાકમાં જોવા મળે છે, જેને કારણે સારું ઉત્પાદન મળતું નથી. ખાતરનો વેડફાટ, જમીનનું નુકસાન અને પૈસાનું પાણી થતું અટકાવવા માટે આપણે અત્યારે છે તે 20% જેટલું ખાતર ઘટાડીએ અને જો જમીનમાં જે કાંઈ પીએસબી એટલે કે ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા આવે છે, જે કાંઈ આ ફોસ્ફરસ જમીનમાં પડેલો છે તેને છે એક્ટિવ કરે છે અને પાક માટે છે ઉપલબ્ધ બનાવે છે. એટલે કે આપણે પીએસબી ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયાનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણે જે કાંઈ જમીનમાં અદ્રવ્ય પડેલા જે કાંઈ ફોસ્ફરસનો જથ્થો છે તેને આપણે દ્રાવ્ય બનાવી શકીએ અને છોડ માટે છે તે આપણે ઉપયોગી બની શકીએ. આના આપણે તેને ઘણા ફાયદા જોવા મળે છે. તો કે છોડને છે તે જરૂરી કંઈ ફોસ્ફરસ પૂરો પાડે છે, રાસાયણિક ખાતરનો જે કાંઈ વધતો જે કાંઈ વ્યય છે તે અટકે છે, જમીન બગડતી અટકે છે અને ઉત્પાદનમાં અને આવકમાં અને જે કાંઈ ખેતી ખર્ચ છે તેમાં ઘટાડો જોવા મળે છે. આની સાથે ઉત્પાદનમાં અને આવકમાં છે તે વધારે જોવા મળે. આ પણ જો હવે જો કૃષિ નિષ્ણાતોની વાત કરીએ તો આવનારા 2થી 3 વર્ષમાં લગભગ દરેક ખેડૂત મિત્રોએ પીએસબી જેવા જૈવિક ખાતરનો ઉપયોગ આગ્રહ કરી લેવો જોઈએ, જેથી જે કાંઈ જમીનમાં પડેલો ફોસ્ફરસ છે તેનો સારી રીતે ઉપયોગ થઈ શકે.